ચડાવ્યો. બાકી આમ તો રાતના હોલમાં છે ને નવીન નવીન માઇલ આવે ભાઈ. છે ને નર્મદા પાલવા આવ્યા, નદિયાની ડોળા કાઢી કહેવામાં આવે. બે ખાગી એવી કેટલી બે રાતે આવી રીતે ખાગી હોય. બધા કોંગ્રેચ્યુલેશન કીધું હતું ભાઈ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ, મજામાં જ રહેવાનું હોય. અત્યારે આપણે છે ને ભાઈ બહારના દરિયે નીકળી ગયા છીએ ફિશિંગ કરવા માટે. તો બધા મિત્રો વિડીયોમાં સુધી કન્ટિન્યુ રહેજો અને કોણ કોણ નીકળે એ તમને મળાવું ભાઈ, અમારી ટીમમાં કોણ કોણ છે. તો ચેનલમાં વિડીયો બધા તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌજીભાઈ જોવે છે. એટલે સૌજીભાઈ તો તમે ફોનમાં વાત કરે છે અને પુરજીભાઈ અહીંયા પૂછતા છે ઓલરેડી. અમારા લવજીભાઈ ડ્રાઇવિંગ કરે તો તમે ભાઈ સાહેબ નેક્સ્ટ લેવલ. મિત્રોની આપણે બોટ જોવા મળી ગઈ છે મંગાભાઈની, જોવો તમે. જો આવી રીતે કંઈક ડ્રાઇવિંગ કરે છે આપડા લોકો. કેમ પણ ફેમિલી આપણે છે ને હમણાં ઘડીક કમીને ઝાડ મેકાવાના હે ભાઈ. હા જો ચડાયો ચડાયો. બાકી આમ તો ધવાડાના ગોટે ગોટ. ભાઈ ફેમિલી મંગાભાઈની બોટ હાલે એક નંબર. આપણને છે ને એકવાર આ મેકવા આવ્યા ને ઈ છે ભાઈ સમુદ્ર ખેડૂતને. કેમ હાલે હે ફેમિલી? પાણી પણ આસર છે ને આવડાનો મશીન નો અવાજ આવે ભાઈ જોરદાર. જો કેમ પણ કઈ ઘટે? કાંઈ નો ઘટે. ફેમિલી આપણે છે ને ઝાડ મેકવાની જગ્યામાં પોગી જાય છે ને હવે છે ને હમણાં ઝાડ મેકાવાના છે આપણે. તો ફાઇનલી ફેમિલી તો તમે આપણે વાવથી જવા દીધી છે. તો કન્ટિન્યુ આપણે તો આવી રીતે ઝાડ મેકવાના છે, તો બધા ઝાડ મેકી દઈએ. જોઈ શકો તમે આપણે બહારના દરિયા આવેલા છીએ હાલ મિત્રો. એટલે આપણે તો તમે ઝાડ મેકવાનું કન્ટિન્યુ ચાલુ છે. તો આપણે છે ને એક બોટ જોવા મળી ગઈ છે ફાઇનલી. જોઈ શકો આપણી પાસે હાલી આવે છે. આપણે આવી રીતે ઝાડ મેકવાનું ચાલુ છે. તો તમે કેમ જાય ફેમિલી બોટ એક નંબર જાય. આપણે છે ને આવી રીતે ઝાડ મેકી દઈએ. આપણે બોટ તો જોવા મળી ગઈ. ફેમિલી હાડા હાથ જેવું થઈ ગયું છે ને ભાઈ. અત્યારે આપણે પાલવાનું શાક બનાવવું છે તે લવજીભાઈ તો રિપેર કરે છે ભાઈ. જો તમે આપણે છે ને શાક પાલવા લાવેલા છે ઘરેથી, તો રિપેર કરી નાખ્યા આને. તો ફાઇનલી જો તમે આ પાલવાના છે ને મસ્ત ભીંગડા પડી ગયા. હવે ખાલી આનું કટિંગ કરવાનું છે ફેમિલી. બટકા આ પાલવાનું જો તમે ભીંગડા પાલવાનું ચાલુ કરી દીધેલું છે કન્ટિન્યુ. ફેમિલી આપણે છે ને ડુંગળીને અત્યારે ફાડા કરીને નાખી દીધા છે. એટલે આપણે નિમક પણ નાખી દીધું. ગ્રેવી પાકી ગઈ છે ને હવે છે ને આપણે નાખી દેવાનું છે શાક. એટલે આપણે મસ્ત મસ્ત બટકા કર્યા અને ભાઈ હવે છે ને શાક બનાવી નાખ્યું ફેમિલી. હવે છે ને હમણાં આપણે પાણી નામી દી, પછી શાક બની જાય ને પછી તમને બતાવું કેવું બીનું એમ. ફાઇનલી ફેમિલી તો તમે આપણું મસ્ત શાક બની ગયું છે. આ ભાણામાં આપી દઈ એટલે પછી છે ને હવે જમી લઈએ આપણે. ફેમિલી આપણું મસ્ત શાક બની ગયું. આપણે ભાઈ બે ફળવા લીધા ખાલી, મારા હાટું ને એક તમારા ભાભી હાટું. તો હવે છે ને ભાઈ આપણે જમી લઈએ રોટલી રોટલી. તો ફાઇનલી ફેમિલી આપણે રાત થઈ ગઈ છે સાડા નવ જેવું અને ભાઈ આપણે દાળ ઉપાડ્યા હતા એક મસ્ત મજાના ભાઈ બે ત્રણ શેળવા આવ્યા.
ભાઈ જોરદાર શેળો હોય, કઈ ઘટે નહીં. શેળો હોય, કઈ ઘટે નહીં ભાઈ. ફેમિલી આપણે ભાઈ રાતના હોલમાં છે ને નવીન નવીન માઇલ આવ્યા ભાઈ. અને તેને કુચ્ચું કહેવામાં આવે. એટલે દરિયાનો કાગડો આવ્યો ભાઈ, ઝીરો કહેતા હોય, અમુક કાગડો કહેતા હોય. કેવો છે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. કોઈક માછલું હે ભાઈ ડેન્જર. ફેમિલી આ છે ને નર્મદા પાલવા આવ્યો, નર્મદા. અને સાક્ષી પણ કહેવાય અને નર્મદા પાલવા પણ કહેવાય. આપણે આ કન્ટિન્યુ પાલવા આવે ને એ પાલવા નથી, આ અલગ પાલવા છે. જુઓ ફેમિલી, આને દરિયાની ડોળા કાટી કહેવામાં આવે. આ છે ને કાટી આવે, કાટી એનો વર છે આ પીળો રેડ કાગળ જે ભાઈ છે ને. ફેમિલી ફાઇનલી મંગરું આવ્યું, મંગરું કેવું છે ભાઈ સાહેબ? જો તમે ખાગી એવી ખાગી, બે ખાગી એવી, કેટલી બે રાતે આવી કઈ ખાગી હોય. કેમ છે? તમે એક ખાગી અહીં પડી, એક ખાગી અહીં પડી, બે ખાગી છે. ફેમિલી ડાય માછલું એવું ડાય. તમે ઘણા ખરા કહેતા હોય ને ડાય માછલાનો વીડિયો બનાવો, ડાય માછલાનો. હા તો આ ડાય માછલું ને ભાઈ આ તબકે કેવું નેક્સ્ટ લેવલ તબકે એને એવું હે ભાઈ જોરદાર. અમારા માણસો જોઈ શકો તમે ફેમિલી અહીંયા છે ને શાક બધું ભરી રહ્યા છે, કેમ કે નાખવું છે આપણે બરફમાં. અને ભાઈ આપણે દાળ કેવણા ઉપાડી લીધેલા છે. તો ફેમિલી તારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને તારે છે ને ભાઈ આપણે કાંઠે જાય છે, કેમ કે આપણે બધો માલ માર્યો ને બધું છે ને તારે બધું આપી દેવાનો છે. અને કેટલી ઇન્કમ થાય એ તમને વિડીયોની અંદર કે તો બધા મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી જોઈ શકો તમે આપણે છે ને ભાઈ કાંઠે પગી ગયા છીએ અને કેટલું શાક આવ્યું તમને દેખાડું. તો આ છે ને ભાઈ ડોળિયા કાઠી બધી કાઠી પાપલેટ ને એ બધું આમાં નાખ્યું. અને સાક્ષી પલવાની આ ખોલી પીરી અને તો હજી પેટીમાં બધું પીડ્યું છે શાક. શકો બધું કાઢવાનું ચાલુ છે આપણે. ફેમિલી આપણું શાક જોવો તમે અહીં બધું છે ને વીવી ગયું છે. ના હવે જોખાઈ જાય, વજન થાય પછી હું તમને કહી. આપણી હોળી અહીંયા છે ને મંગાભાઈની હોળી પણ અહીંયા છે. અને ભાઈ આવડું આ શાક છે ને હજી આપણે હમણાં લેવા આવશે ઘડી ખમી. મેં તમને કાગડો હાજર દેખાડ્યો પણ તમને હેરખો દેખાણો નહીં હોય એટલે અત્યારે પાછો બતાવી દઉં. તો તમે આવું કંઈક છે એ શેળવા અને આ બધું આપણે એટલું ખાવા રાખ્યું. ફાઇનલી ફેમિલી તમે જોઈ શકતા છો આપણે બધું શાક ઉતારી દીધું છે ને હવે તમને છે ને અહીંયા જાઉં હું તમને કેટલી મચ્છી છે ને બધી મચ્છી બતાવું. ફાઇનલી આપણે પગ આવી જાય, તમને મચ્છી દેખાડું. જો તમે શેળવાની બધું છે ને આ પેટીમાં તો તમે શાકથી પાલવા અને આમાં પણ પાલવા છે. આમાં છે ને બધો મોટો માલ પીડ્યો છે, ખરડિયા ને કુચિયા ને એવું જુઓ,
આવ્યા બાપા પાલવાન દાળમાં.
મંગરા ને બંગરા ને જુઓ. ફાઇનલી ફેમિલી પાછા આપણે મસબી આવી ગયા અને ભાઈ આપણે બરફ લીધો. તમે જોઈ શકો આમાં છે ને ભાઈ બરફ પીડ્યો છે ખાંગડા. પાછું આપણે કન્ટિન્યુ ફરી ઢાંકી દીધું. અને ભાઈ કેટલું શાક આવ્યું તમને બધું બતાવી દીધું. એમાં બધું તો આપણું નહોતું, અડધું બીજાનું હોય ને એવું બધું હોય ભાઈ. ફેરી આવે એટલે એ ગમે ત્યાં લઈ શાક લઈ લે. અને ભાઈ મોટા માછલા હતા ને એ આપણા નહોતા, એ છે ને બીજાના હતા. તો આપણે છે ને તપેલીમાં દૂધ નાખી દીધું ને એમાં નાખી દીધો ખાંગડો, એટલે દૂધ છે ને ટાઢું રહે ને એ માટે આપણે આવો પ્રયોગ કર્યો. તો ફેમિલી અત્યારે છે ને આપણું અહીં શાક રિપેર થાય છે, તમે જોઈ શકો શેળવાનું. આપણે તળી ડુંગળી ને ટમેટા ભાઈ સુધારી નાખ્યો મસાલો. હવે આપણે બનાવશું રેસીપી. તો ફાઇનલી અહીં શેળવાનું કટિંગ થાય છે. એક કટિંગ કરી નાખ્યું ને આનું પણ કટિંગ કરી નાખી, પછી બનાવી આપણે આનું શાક. ભાઈ છે ને તો એક મસ્ત બોટ પડી છે અહીં બે. ફેમિલી તો તમે આપણે કંઈક આવો સાંઈ કર્યો છે અને આપણો તો શાક પાકે છે મસ્ત મસ્ત. ફેમિલી આપણું છે ને શાક બધું પાકે છે અને આપણે છે ને કોરડા બધા પલ્લી ગયા કે એટલે હૂકવી દઈ. લવજીભાઈ તો હૂકવે છે. આપણે ઝાડ ઢાંકી દીધા કેમ કે બળે નહીં ને તડકાને એમ. અને આપણું શાક ફાઇનલી અહીંયા સડે છે. ફાઇનલી ફેમિલી જોઈ શકો તમે, આપણું શાક અત્યારે બની ગયું છે. હવે છે ને આપણે ભાઈ ભાણામાં લઈ લઈ, પછી જમી લઈ. અને ભાઈ સાંઈ હજુ આપણે નેક્સ્ટ લેવલનો કેમ પડે, કઈ ઘટે કઈ ન ઘટે. કુછ ભાઈ તો ફોન જોવે. ખાવું ને હવે
ખાવું છે.
હાલો ફેમિલી ખાઈ લઈએ.
રાહુલભાઈ.
ફાઇનલી ફેમિલી આપણે ખાઈ લીધું ને મસ્ત મસ્ત હવે પથારી કરી નાખી છે અને કુરશી ભાઈ તો બધી ખાઈ છે. અને હવે આપણે છે ને સુઈ જવાનું છે. કાસાજી ભાઈ નાસ્તો મગાવ્યો ને આપણે લાડવાની એવું, તો ભાઈ લાડવાની એવું મગાવ્યું છે.
બરફી ના, બરફી બરફી મોટા.
હા બરફી એવું તો પછી
હા, એટલે ભૂલી ગયો. અરે યાર,
તો હાલો પછી આપણે છે ને નાસ્તો કરશું ઘડી કમી. એટલે આપણા નાસ્તો બધો આવી ગયો છે ને આવડા છે ને આવડા ભાઈ લઈને આવ્યા છે. એને આપણે જો તમે આ એની મસ્ત બે પકડી દીધા છે, તમે જોઈ શકો. કોણ એ છે ને અહીં ઝાડ મેકેલા છે કે એ ઉપાડવાના છે હવે. પથારી બથારી બધું જેમ લાગે એમ પીડ્યું. અને ભાઈ આમાં આપણો નાસ્તો આવી ગયો, હમણાં નાસ્તો કરશું ઘડી ખમીન. આપણે છે ને ખોખું ખોલીએ, અનબોક્સિંગ કરીએ.
ઝાડ છે ઝાડ.
બધા કોંગ્રેચ્યુલેશન કીધું તો ભાઈ
કેમ મેં બાકી મોટા
કેમ છે લાડવા છે ભાઈ, કઈ ઘટે નહીં, તાજા. હા સૌજી ભાઈ
રોકડા કિલો લાડો છોડાયો.
હે
રોકડા કિલો લાડો છોડાયો.
વે ઓરિંજ લાડવા હે મોટા.
હા ભાઈ લવજીભાઈ તો તમે ખાવા માંડ્યા અને કેટલું શાંતિ કોમેન્ટ કરીને કીધું તો ભાઈ લાડવા ખાવા વૈયા.
હાલો.
વાલો માલ તમારો એક નંબર હો, કઈ ઘટે નહીં. હાલો જમી લઈ. ફેમિલી લાડવા ના છે ને બરફી પણ છે. જો તમે બરફી કોણ કોણ ખાવ?
અહીં તો લાડવા હે, આવડા ભાઈ લાવ્યા અહીંથી ડોળિયાના.
લાડવા ને બાડવા બરફી એમાં છે ગાંઠિયા ના અમે બધા ખાઈએ છીએ.
લાડવા ને બરફી ની.
જમી લઈ, નાસ્તો કરી લઈ. નાસ્તો કરી લીધો. કુરજીભાઈ ફોનમાં તો મળ્યા, બધા ફોનમાં તો મળ્યા અને આ ભાઈ પણ બેઠા છે. કેમ મજા આવી ને નાસ્તો કરીને? ભાઈ નાસ્તો કરીને મજા આવી ગઈ. અને આપણે છે ને મોરસમાં કેળિયું આવી ગયું. તો છે કેળિયું આ તડકે મોરસ મૂકીને તોય રાતને વી જાય, હાથ પડશે ને એટલે. તો યાર લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વિડીયોમાં.